અન્ય બોલિવૂડ સેલેબ્સની જેમ આલિયા ભટ્ટે પણ બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં આયોજિત રામલલાના અભિષેક સમારોહમાં હાજરી આપી હતી. આ પ્રસંગે આલિયાએ પહેરેલી ટીલ બ્લુ મૈસૂર સિલ્ક સાડી તેના ચાહકોમાં ચર્ચાનો વિષય હતી. આ સાડીમાં રામના વનવાસથી લઈને અયોધ્યા પાછા ફરવા સુધીની વાર્તા પટચિત્ર શૈલી દ્વારા કહેવામાં આવી હતી. હવે આલિયા અને આ સાડીના નિર્માતાઓએ તેની સાથે સંબંધિત વિગતો શેર કરી જણાવ્યું કે આ સાડીને તૈયાર કરવામાં સો કલાકનો સમય લાગ્યો. તેના પલ્લુ પર રામાયણ સંબંધિત વિગતો હાથથી દોરવામાં આવી હતી. મહત્વનું છે કે આ સાડીની સંપૂર્ણ વિગતો સેલિબ્રિટી ફેશન સ્ટાઇલિસ્ટ અમી પટેલે શેર કરી હતી, જેમાં આલિયા ભટ્ટની આ સાડી માધુર્યા ક્રિએશન દ્વારા બનાવવામાં આવી હોવાનું જાણવા મળ્યું હતું. પલ્લુ પર પરંપરાગત પટચિત્ર શૈલીમાં કલાકારો શશીબાલા અને સુજીત બહેરા દ્વારા રામાયણની મહત્વપૂર્ણ ઘટનાઓને હાથથી દોરવામાં આવી છે. મહત્વનું છે કે મંગળવારે આલિયાએ તેના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર તે જ સાડીમાં કેટલીક મિરર સેલ્ફી શેર કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.